રાવણમાં બહુ તપ હતું બહુ હવે કૈલાસ ઉસો કર્યો ને પછી પાર્વતીજી ભોળાનાથ ને કીધું કે તમારે ન્યા લંકાજી પૂજા કરી અહીં માથાળો અહીંયા નો આવવો જોવે તો અમે એ ત્યાં સમાધિ માં ને એને હળું હળું ઉસું કર્યું જે ગણપતિ ને કાર્તિકી ને પકડ્યા બરફ માં લહરતા થાડો આખો હળું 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 હળ એ અહીંયા કઈલા અહીંયા ઘીરે તો ન જ આવવો જોવે એ તમારો શિષ્ય ભલે રહી તમે જાણો તમારો શિષ્ય જાણે યાદ રાખો અને માતાજી કીધું વાયડો થશો ને જો ઊભું હળગાવું તો પારવતી નહીં પછી બાપુ બાપુ માને માનતો જ નથી હવે હવે કલ્પના કરો મહાદેવ પોતે આવીને રાવણ સામે સમક્ષ રજૂ થઈ જાય ને કે હવે રાવણ હવે પૂજા કરી લે પછી મારે કામ છે બ્રહ્મા પૂછી પૂછીને લેખ લખતા હોય એની લંકાની જહોજ જલલ બાબુ કેવી છે આજે લંકામાં બેઠા છે બ્રહ્મા પૂછી પૂછી વિધાતા પોતે પૂછી પૂછી લેખ લખે બ્રહ્મા બ્રહ્મા હવે એને અભિમાન કે જગતનો બાપ મહાદેવ મને મારી આગળ હાજર થઈ જતા હોય એનો એકલો તો હું શિષ્ય અને બ્રહ્મા મને પૂછી પૂછીને કામ કરતા હોય અને હવે જો વિષ્ણુ મારા હાથમાં આવી જાય ત્રણેય લોકમાં મારો ડંકો વાગી જાય રાવણ ને બાપુ લવણ થઈ ગયું જેવન કે વિષ્ણુ વિષ્ણુ જે મળે લંકેશ કે જે વિષ્ણુ ને ફેર્યા એમાં કોકે કીધું કે આરે હારા સંબંધ છે હમણાં હમણાં

રાવણ તો એને રાવણ કેવાય ને વિવેક વગેરે ભક્તિ નો હોય વિવેક નો હોય બલી નો ડેલી એની બારી ખોલી બલી એ જોયું તો લંકેશ સ્તુતિ મેળ્યો કરો આયે લંકેશ પાતાળ લોક માં તમારું શું સ્વાગત

મારી પૂજાઓની તાકાતની તને ખબર નથી મારી 20 પૂજાઓથી મે કૈલાસ ઉચો કર્યો છે ઓ મહારાજ વાત તમારી સાચી નઈ કૈલાસ ઉચો કર્યો ત્યારે ખબર કેવું લાગતું પોતે પોતે મળ્યો વખાણ કરવા કે મહારાજ વાત સાચી તમારી અંદર તો પધારો નઈ નઈ ભલે એકવાર મને વિષ્ણુનું સરનામું આપી દે અને નો કાઢી નાખવું તો રામણ નહીં કે પણ અંદર તો આવ્યો હવે છે જ ક્રોધિત થયો ભલી હાઈ રાવણ મહારાજ બલી સામે વાત તું કરે છો એનું તને ભાન હોવું જોઈએ તું તો લંકુડીનો ખાલી ધણી છું પૃથ્વીનો માલિક હતો આ ધરતીનો માલિક હતો તું કોની સામે વાત કરીશ તું મહારાજ બલી સામે તું વાત કરીશ ને ક્યારનો કહશો વિષ્ણુ ક્યાં છે તારે એને રે કાંઈ વાંધો નથી મારે ત્રણ પેટીનું વેરા લ્યો આવતું તું મારા મોટા દાદા નો મારનારી છે અરણા કશીપુ ને મારનારી છે હું ગોતતો તો તારી ગોળી પણ હાડા ત્રણ ડગલામાં પૃથ્વી માપી લીધી પામી ગયો મારો દાદો પ્રહલાદ કેતો છે ખોટું નહીં હોય અને એ રાવણ અડધું ડગલું પૃથ્વી ઘટી મારું મસ્તક આપ્યું મેં જેવો મારા મસ્તક ઉપર એને પગ મૂક્યો અને જે તપ થી નહોતું મળ્યું જે મારી ભક્તિ થી મારી તાકાત થી નહોતું મળ્યું એની મને સ્મૃતિ થઈ અને મારી જીભ થી તેદી તળિયા ચાટતો થઈ ના કે એ નારાયણ અમે તો અસુર ના દીકરા છે એ અમારા વાળે તને કાંટા ઘોડે લાગ્યા હોય તો નારાયણ મને માફ કરજે હું જીભ થી ત્યારથી ત્યાર બેહી ગયો છું અહીંયા અને સદા અભિમાન હોય તો અંદર આખે દલીની bari male આમ રાવણ ત્રાહો થઈ હવે આ બધા સમજતા હશો દહ માથા ડેલી માં ભટકા એટલે ત્રાહ અને ઝાઝા માથા થઈ ગયા પછી ત્રાહ હાલે એને રાવણ કે અંદર આવ્યો એના દાદા વખત ના હીરા કશું વખત ના દાદા બાપુ પટારા પડેલા ને એમાં બલી કીધું રાવણ ને કામ પટારો ખોલ અને પટારો ખોલ્યો શું છે એમાં એક ચક્ર પડ્યું છે ગોળ બારું કાઢ કાઢ બારું કર્યો ને હાથ નાખ્યો ચક્ર હલ્યું નહીં બીજો હાથ નાખ્યો હાથ ની તાણ નહોતી જાય ને બાપુ એક દસ જાતનું ભોજન ખાતો હોય અથાણું બીજા મોઢામાં જાતું હોય પાપડ બીજા મોઢામાં જાતો એવો લખણ ખોટ કેવા પટારાના દરવાજાનો આમ ઘા કર્યો સયમ રાવણ અંદર ઉતરો વિજાઓની તાકાત કરી વિજાનો અર્થ એ પણ થઈ શકે કે શક્તિની પરાકાષ્ઠા ભગવતીને વી ભૂજાળી કહેવામાં આવી છે શક્તિને માપ ના આવી શકે એને પછી એને વીસ ભૂજા પણ વિષય ભૂજાઓની તાકાત કરી પણ ચક્ર પર બહુ પીડ્યો રાવણ બલી હામુ જો બલિહામુ જો શુક્ર હામુ જોવે કા રાવણ સે હું સાંભળ રાવણ કૈલાસ ઊંચો થયો હશે તે તારી ભક્તિથી થયો હશે તારી શક્તિથી નહીં તારું ભજન હશે કે પણ આ શું છે કે ક્યારનો એમ કહેશો કે મેં કૈલાસ ઊંચો કર્યો કૈલાસ ઊંચો કર્યો એ કાંઈ નથી મારા દાદા હિરણા કશ્યપુરના કાનનું કુંડળ છે બીજો પટારો ખોલ બીજા પીડ્યું બીજું તો એ રાવણ જેમનું કાનનું કુંડળ એવું હશે તો એના બાજુબંધ કેવા છે એના બાજુબંધ એવા હોય તો એના પગની મોજડીઓ કેવી હશે એ રાવણ એના માથાનો મુંગટ કેવો છે પટારામ દેખાડું કે જો જો નથી તો રાવણ સાંભળી લે એનું બખ્તર કેવું છે અને છોડ રાવણ એના હાથની ગદા કેવી છે આ કુંડળનો પહેરનાર જો બીજા પટારામાં ગદા પડી છે આ ગદાને ટસલી આંગળીયર મારનાર મારો દાદો હિરણાક સિપુ રાવણે એટલું કહું કે તને જેટલું લાગે એટલું વિષ્ણુને ડાયરેક્ટ કેવું કહેજે પણ એને ભક્તનું કોઈ કોઈ નામ લેતો નહીં નહીં તેની રાહ જોવા ખોટી નહીં થાય મારો દાદો હિરણાક સિપો એટલો બધો બેકી ગયો હતો એટલું જોર હતું એનામાં અને મારા દાદા પ્રહલાદને વૈશાખ ચૌદશ જીવ જીવને જેથી થમ થગાયો તેથી મારો દાદો પ્રહલાદ રોતો હતો પિતાજી પાછા ફરી જાઓ કે ના બાત ભાઈ મારો દાદો રોતા રોતા કહેતો હતો પિતાજી હવે હજ થાય છે રાવણ વૈશાખ ચૌદશ ને દિવસે મારા દાદા પ્રહલાદે બંધ એમ કેવાય કે થંભ ને ભરી થંભ ફાટ્યો એની અંદરથી થી નારાયણ પ્રગટ્યો પોતાના ખોળામાં નાખ્યો પોતાના આંગળાથી ચીરી અને હાલ તો થઈ ગયો આ માયલું તારામાં કઈ બળ ખરું તે લંકા ભેગો થાય અને માનવ બનીને આવે ને ત્યારે સાળો કરવો તો કરજે પણ એટલું કહું કે એના ભક્તનો તો સાળો કરતો જ નહીં નહીં તેનું કોઈ દી નારાયણ જોઈ નથી શકતો બાપુએ એકવાર બહુ સારી વાત કરેલી પૂજી વડાલ બાપુએ કે અહીંયા દ્રૌપદીને સેલી મોઢામાં ગાંઠ રહી ગયેલી અને કૃષ્ણ દ્વારકામાં બાપુ અટારીએ જાય ન્યાલી પાછો આવે અટારીએ જાય ન્યાલી રુક્ષ્મણી સતી મામા પૂછે પ્રભુ શું કે દ્રૌપદીની હાલત કે તો જાવ લે પણ મને રસ્તો જડવો જોવે ને હું ક્યાં કેડે પગું ક રસ્તો હા મને રસ્તો નથી જોડતો ક્યા રસ્તે હું ડાયરેક્ટ પહોંચું એવો તો કેડો જોવે ને અને દ્રૌપદી ની આંખ માં લ્યાહું ની બાપુ જે લીટો થી હોઠે પોગ્યો ને એ કૃષ્ણ ની માટે રનવે થઈ ગયો તો ભલા મને આહુંડો હોઠે પોગ્યો ને તાતોય પોગી ગયો ભલા માના હે ધનવાદ બહુ હાચી છે એને ઓળખવો બહુ અઘરો છે એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો છે ગહન ગોવિંદ બાપ ઈ છે ગહન ગોવિંદો રે પણ આવા હરિભગ ને હાથ ભગો છે

જ <laughs> મારે હરિભક્તો ને હાથ વગો છે એ પ્રેમ પર ખંદ અટાણું સૌરાષ્ટ્રમાં વધારે બોલાયા શબ્દ હવે તો બધાય સમજે જ બધા અટાણું આપણે પેલા પણ અત્યારની નવી પેઢીને ને ને ખબર ન પડે વોટ મિનિંગ ઓફ અટાણું શોપિંગ શોપિંગમાં અટાણામાં બહુ ફેર છે અટાણું એ પરિવાર માટે હતું આ શોપિંગ છે એ પોતા માટે છે પોતાની રીતે જે જોતું એ લઈ આવે બાકી દિવસ તો એવા જોયા છે દિવાળી કેદી આવે કેદી નવા જોડ કપડા આવે આ ફાટલા જીન્સ પહેરવાની ફેશન નીકળશે ખબર નહોતી નહીં ત્યારે આપણા જૂના હાશવીન રાખતો મરી ગયા થીંગડા મારી મારી અરે બાબુ આ દેશના ભજન અને ગીત અને લોકગીતો એ વેદનામાંથી જ ઊભા થયા છે ભજને પીળા માની નરસિંહને ખબર બાપુએ કીધું ને મારી હુંડી પીડા થઈ છે મારે એ તું એ તું ત્યાં ક્યાં છો તું તો હંભા અને એક વાત નક્કી છે બાબુ કે ભગવાનને કોઈ ગમે એટલે ગાળવું દે ને થાય બહુ સારી વાત ભગવાનને તમે ભગવાન કહેશો પણ એના ભક્તને ક્યાંક આહુડું પડે આજ રીક્ષ ની વાત એ જ પરિવારમાં એની જ પેઢીઓમાં વામનને હાડા ત્રણ ડગલા ભરાવા પીડ્યા છે ભલે અને બલિની હાજરીમાં રાવણ અવતરી ચૂકેલાં જ્યાં સુધી તપ છે તપ હશે ત્યાં સુધી અભિમાન ને ક્રોધ દે હશે બહુ તપસી હશે ને તપ કરવા વાળી વ્યક્તિ એ ક્રોધ જોજો અમુક મુનિઓના તમે પ્રવચન સાંભળો તો આમ જીકુ જ લાગતા એસા નહીં કરે તો નનખમાં ચાહેકા